ઝાંક ગામે આવેલી જે એમ દેસાઈ સ્કૂલની હોસ્ટેલના વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગની અસર. દહેગામ તાલુકાના ઝાંક ગામે આવેલી જે એમ દેસાઈ સ્કૂલની હોસ્ટેલના વિદ્યાર્થીઓને આજે બપોરના ભોજન પછી ફૂડ પોઈઝનિંગની અસર થતાં હોસ્ટેલમાં રહેતા બાળકોની તબિયત લથડી, જે ઘટના બાદ વિદ્યાર્થીઓને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટના જણાવ્યા મુજબ હાલમાં તમામ બાળકોની સ્થિતિ સુધારા પર છે અને તમામ બાળકોને ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવ્યા છે. આ ઘટનાના પગલે જિલ્લા કલેક્ટર શ્રી મેહુલ કે દવે તાત્કાલિક ગાંધીનગર સિવિલ પહોંચી સારવાર મેળવતા બાળકોની મુલાકાત લઈ તેમના ખબર અંતર પૂછ્યા હતા તથા સિવિલના ડોક્ટર્સ અને આરોગ્ય વિભાગના અધિકારીઓ સાથે વાતચીત કરી પરિસ્થિતિ અંગેનો તાગ મેળવ્યો. ગાંધીનગર સિવિલ મુલાકાત દરમિયાન પ્રાંત શ્રી પાર્થ કોટડિયા, જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી એજે વૈષ્ણવ પણ હાજર રહ્યા. આ અંગે મળતી માહિતી મુજબ તમામ બાળકોની તબિયત હવે સુધારા પર હોવાનું જણાવ્યું. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, દહેગામ.